ચાલો મિત્રો, જોડાઈ રહેજો અમારી વિડીયોની. હાલ થકી અમે માંગડા દાદાના કોઠે દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો હાલ થકી અમારા વિડીયોની અંદર તમે જોડાઈ રહેજો સતત, કે તમને અવનવા આવા વીડિયો મળતા રહે. અમારે ધાતરવડના ધણી વીર માંગડાવાળા દાદા કહેવાય છે, એના કોઠે અમારા મિત્રએ કથાનું આયોજન રાખવામાં આવ્યું છે, તો અમે એના દર્શન માટે જઈ રહ્યા છીએ. હાલ થકી આ અમારું પીપળવા ગામ છે. પીપળવા ગામથી બે કિલોમીટર માંગડા દાદાનો કોઠો થાય છે અને અમે અહીંયા પહોંચીને અનેક ત્યાં મંદિરો આવેલા છે, એના દર્શન કરવાના છે. તમે પણ અમારા વિડીયોના માધ્યમથી જોઈ લેજો, દર્શન થશે. તમે પણ જોડાઈ રહેજો અમારા વિડીયોની અંદર. હાલ થકી સરસ મજાનું ફરવાલાયક સ્થળ છે. ચોમાની ચોમાસાની અંદર હાલ થકી ત્યાં જોયા જેવો નજારો હોય છે. ઘટાદાર વાદળા ડુંગરાની ઉપર ઉતર્યા હોય છે, એવો પણ નજારો અહીંયા જોવા મળી રહ્યો છે. હાલ થકી માંગડા દાદાના કોઠે અમારે નીચે નાગરજન દાદાનું મંદિર પણ આવેલું છે, ત્યાંના પણ દર્શન કરવાનું હતું અને તમને પણ અમારા વિડીયોના માધ્યમથી તમને પણ દર્શન થાય. જુઓ તમે, અત્યારે ભરવાડ ભાઈઓ ગાજર લઈને બેસી ગયા છે. હાલ થકી પણ સુવિધા છે, તમે અહીંયા આવશો એટલે તમને ચા પાણીનું પણ આગ્રહ કરવામાં આવશે અને ચા પાણી પણ તમને મળી જાય. હા, સતત અમારા વિડીયોમાં બની રહેજો. હાલ તકે અમે માંગડા દાદાના દર્શન કરવા પહોંચી ગયા છે અને આ માંગડા દાદાના દર્શન કરવા આવ્યા અને અચૂક અહીંયા કથા પણ ચાલી રહી છે, તો કથાનો પણ લાભ આપણને મળવાનો છે પ્રસાદનો. એટલે હાલ થકી અમે માંગડા દાદાના આશ્રમે પહોંચી ચૂક્યા છીએ. આ માંગડા દાદાનો કોઠો કહેવામાં આવે છે. હાલ થકી ધાતરવડ ધણીના વીર માંગડાવાળાના દાદાના સ્થાનકે અહીંયા દર્શન થયા આપણને.
વણિક વેપારી પણ કહે છે
અમારા માંગડા દાદાનો કોઠો છે.
કે
આ માંગડા દાદાની મૂર્તિ અમારી
વેપારી સાધુ વાણિયા કહે છે કે હે રાજા, તમે આ વ્રત અને પૂજન ગમે હું તમારે કહેવા પ્રમાણે,
વછરાજવાળા વીર માંગડાવાળા સતી પદ્માવતી માના દર્શન આપણે ત્યાં આપણા ભાગ ખુલી ગયા. સતત અમારા વિડીયોમાં બની રહેજો.
કારણ મારી પાસે પણ સંપત્તિ છે, પણ સંતતિ ન હોવાને કારણે હું દુઃખી ને ગરીબ.
અને અમારા માંગડા દાદાના કોઠે કથાનું આયોજન છે, તો કથા પણ ચાલુ છે. અમારા દાદા કથા વાંચી રહ્યા છે.
ત્યારે આ રાજાએ તેનો વ્રતના વિધિ વિધાન જાણી કામગીરી સંભળાવી અને ત્યારે અને ઘેરે લીલાવતીને બધી વાત કરી અને પ્રફુલ્લ મને પતિ દરેકમાં તત્પર કરી એકલી ભગવાનની કૃપાથી એક વખત ગર્ભવતી બની છે. દસ માસ વીતી જતા સુંદર કન્યા રત્નનો જન્મ આપ્યો. પાંચ પાડ્યું. પછી લીલાવતી એના પતિનું મધુર વચનથી કહેવા.
હાલ થકી મંગળા દાદાએ આવો તો અહીંયા બધી રાંધવા સુવિધાની બધી આયોજન રાખવામાં આવેલું છે. અહીંયા મોટો હોલ બનાવવામાં આવ્યો છે. જે કોઈને માનતા હોય તો પણ અહીંયા ઘણી સુવિધા છે, જેથી કરીને તમને એ પણ ઉપલબ્ધ છે. હાલ થકી અમારા સત્યનારાયણ ભગવાનની પ્રસાદની તૈયારી થઈ રહી છે. હાલ થકી જુઓ તમે બધા મિત્રો ખાસ લાગણીપૂર્વક અમારા સત્યનારાયણ ભગવાનની કથાને પ્રસાદ બનાવવા જોડાઈ ગયા છે. અમારા સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બનાવવાનું કામ ચાલુ થઈ ચૂક્યું છે. અમારે સત્યનારાયણ ભગવાનની કથા અહીંયા મંગળા દાદા હાલે છે અને અમારે ભાવેશભાઈ ચૌહાણ છે, એને પ્રસાદ બનાવવાનું સરસ આવડે છે. એટલે પીપળવા ગામની અંદર જ્યાં જ્યાં કથા હોય ત્યાં પ્રસાદ બનાવવા પહોંચી જાય છે.
નથી હવે છોકરાનો વાંધો, છોકરાનો વાંધો, મોટાનો છોકરાનો વાંધો, છોકરાનો છોકરાનો.
પાછો ફરીને બે જાય તો અહીંયા આવીને ઊભો રહે. પાછો ફરીને જો વેન માથે ઊભો રહે એટલે તમને બતાવી. એ પણ પકડવું એ હાથે. શું કામ ભાઈ ગોદા મેળજો?
બેહવું નહીં અમારે.
ના ના, ભલે
ઈ મારે કેટલી વખત બેઠા પૂછો.
બેહવું જ પડે છોકરાને તો.
દાસ સતીએ એક સવા બાપાની આની ટુકડો સવી હશે
હા, બોલો બોલો.
કે બેહું હામટીયું તારે હું કામ નહીં, કે બેહું હામટીયું તારે હું કામ નહીં, કારણ લાખનો હવા લાખનો, પણ તારું પાદરમાં રતન રોળાણ, પાદરમાં તારું રતન રોળાણ.
રોળાણ.
અને એનું ઉલટું કરીએ કે બસ હું મિલકત તારે લાખ પણ હું કામ નહીં, તો લાખ સવા લાખનો આદમી તારી પાસે હતો પણ કોઈને તે દીધું નહીં, ધ્યાન નહીં કર્યું નહીં, તો પાદરમાં જઈને રો રો.
હા હા. રોળાણ.
ના ના,
તો કોઈને ઓળખ્યો નહીં, પણ દીધું નહીં. ત્યાં ઘરે બેહવા ન ગયો, ત્યાં મંદિરે ન ગયો.
હાલ અમારા ભાવેશભાઈ બાંભણીયા એક વિડીયો ઉતારે છે કે વડલાનો તોળી વરાળ, આ તો પાને ને પાને પરનળે પણ ડાળે ને ભટકું હું મને ભૂતના લાગે ભડકા. હે કે આ તો પદમાને તારો પ્રીતમ હરણની હજીમાં રહ્યો કેજો ને જાજરા રૂવાર મરતા ને બોલ્યો માંગડો કે સિંદોર સડાવે સગા, આ તો દીવા નારિયેળ દઈ પણ ઓલી લોડણ સડાવે લોહી તારી ખાંભીની ઉપર ખીમરા. આ ગાંડી ગીર પીપળવા રૂડીને રડી યામણી હરિયાળી હતાળ સારણ ગરી નથી છોડવે તોળા પહોડા ને પાછા વાળ કોટે ને મોરે ટહુકિયા વાદળ સમકી વીજ પણ મારા રુદાને આજ રાણો હે ભીરો આવે હાડે બીજ. અશા ગીડી જ્યાં મોરલા ને તોળે કણકણ તોળા પેટ ભરાય પણ મારા રુદાને આજ માંગડા વાળો કોઠો હેભરો ભલા માણા અમે નો બોલીએ તો અમારા હૈડા ફાટી જાય. બસ લ્યો.
હાલ થકી
લેતા ધરાઈ ગયો, લેતો લાવવાનો હોય. ત્યાંથી શરૂ થઈ જાય, ત્યાંથી શરૂ થાય. ભરજો હમાય હો. તમે જો હાલો ભાખરી નથી પ્રસાદ નો ગોઠવી લો. કમ્પ્લીટ થઈ ગયું હે.
હાલ થકી અમારા ગુણવંતભાઈની અહીંયા કથા રાખવામાં આવી હતી અને અમે પ્રસાદ લેવા પહોંચી ગયા હતી. હાલ થકી કરતા અત્યારે કથા પૂરી થઈ ચૂકી છે અને હાલ થકી અત્યારે અમે પ્રસાદ લેવા પહોંચી ગયા છીએ. જો આ આરતી લઈને આવે છે ભલામણ, સવણામતની આરતી લઈને આવે છે અને અમે સરસ મજાની વાત છે. હાલ થકી સત્યનારાયણ ભગવાનની કથા પૂરી થઈ ગઈ હતી. અત્યારે આરતી લઈને પહોંચી ગયા છે અમારા અશોકભાઈ. જય હો સત્યનારાયણ ભગવાનની જય હો.
બધી રાતે અહીંયા આવ્યા.
નહીં હો.
રાતે લઈને રહેજો ને આમ તો.